Jayesh Radadiyaનું પત્તું કપાયું, કઈ રીતે જોઈ રહ્યા છો?
જયેશભાઈની હારે કઈ નવો અત્યાચાર કે નવું નથી થયું. ભાજપની તો આ પ્રથા છે, ઉજળી પરંપરા કે ને જે આપણા ખાનદાની ખોરડાની ખાનદાની, એમ ભાજપના ખોરડાની ખાનદાની જ એમાં છે કે સક્ષમ માણસને કાપી નાખવો. નુકસાન જયેશભાઈનું નથી, નુકસાન ભાજપનું અને ગુજરાતની જનતાનું બેયનું છે. ભાજપ પાર્ટી હંમેશા સક્ષમ માણસોને સાઇડલાઇન કરવા, ઘરે બેસાડી દેવા માટે જાણીતી છે. જયેશભાઈની વાત તો તમે ઓક્ટોબર બે હજાર પચીસમાં કરો છો ને. ભાજપે સક્ષમ માણસોને ઘરે બેસાડવાની શરૂઆત કેશુ બાપા વખતથી કરેલી. અત્યારે ગુજરાતમાં અધિકારીશાહી છે, લોકશાહી નથી અને સરકારેય નથી. સર્કસ છે, સર્કસના રિંગ માસ્ટરો અધિકારીઓ છે. Jayesh Radadiya હોય કદાચ કાલ નાય પાડી દે કે ભાઈ સ્ટીકર થોડા લગાવવાના છે, મંત્રીના હોદ્દાની ગરિમા હોય કે ન હોય. તો ભાજપ મંત્રીઓ પાસે પોસ્ટ કાર્ડો લખાવે છે કે મોદી સાહેબ બહોત બહોત ધન્યવાદ આપને. એ અરે મંત્રીએ પોસ્ટ કાર્ડો લખવાના, મંત્રી સ્ટીકર લગાવશે? મંત્રીઓ પાસે એણે પટાવાળા લેવલના કામ કરાવવા હોય એટલે કેપેબલ માણસને મંત્રી ભાજપે નથી બનાવવાનો, એ એના ખોરડાની ખાનદાની છે. એટલે જયેશભાઈનો પ્રશ્નમાં મારું એટલું જ કહેવું છે કે ભાજપને ક્યારેય કેપેબલ માણસો, સક્ષમ માણસો, ખરેખર નેતૃત્વ કરી શકે એવા માણસો પસંદ નથી. એને ખાલી જી હજુરી કરે, હાજી હાજી કરે, યસર યસર કર્યા કરે, જ્યાં કયો ત્યાં સ્ટીકરો લગાવી આવે, જ્યાં કયો ત્યાં પોસ્ટકાર્ડો લખી આવે, એવા માણસો જોઈએ છે, એવા એણે ગોતી લીધા છે.
મંત્રીમંડળનું વિસ્તરણ થયું, એક નામ ખૂબ જ ચર્ચામાં હતું, Jayesh Radadiya.
હમ
અને Gopal Italiyaની સામે Jayesh Radadiyaને મંત્રી બનાવવામાં આવે અને સૌરાષ્ટ્રના પાટીદારો છે તેમને એ કંટ્રોલ કરી રહેશે અને એવી બધી વાતો ચાલતી હતી. Jayesh Radadiyaનું પત્તું કપાયું, કઈ રીતે જોઈ રહ્યા છો?
એટલે સક્ષમ માણસ મંત્રી બને ને તો એનો ફાયદો જનતાને મળે, એ તો સ્વાભાવિક બાબત છે. અત્યારે ગુજરાતમાં અધિકારીશાહી છે, લોકશાહી નથી અને સરકારેય નથી. સર્કસ છે, સર્કસના રિંગ માસ્ટરો અધિકારીઓ છે. અમે તો આ નવા નવા ધારાસભ્ય બન્યા, વારે ઘડીએ વિધાનસભાને સચિવાલયમાં જઈએ ત્યારે ખ્યાલ આવે છે કે બધું જ અધિકારી ધારે અધિકારી ઈચ્છે એમ થાય છે. શું કામ? કેમ કે મંત્રી ઢીલો પડે છે, મંત્રી જરાક નબળા પડે છે, અસક્ષમ હોય અથવા એની ક્ષમતા, અનુભવ, આવડત જે કાંઈ હોય મંત્રાલય ચલાવવાને ઓછો હોય. તો સક્ષમ માણસ મંત્રી બને, જેની પાસે કમાન્ડ હોય, સેનાપતિ ટાઈપનો માણસ હોય તો એ સેના ચલાવી શકે. ભાજપ પાર્ટી હંમેશા સક્ષમ માણસોને સાઇડલાઇન કરવા, ઘરે બેસાડી દેવા માટે જાણીતી છે. જયેશભાઈની વાત તો તમે ઓક્ટોબર બે હજાર પચીસમાં કરો છો ને. ભાજપે સક્ષમ માણસોને ઘરે બેસાડવાની શરૂઆત કેશુ બાપા વખતથી કરેલી. કેશુ બાપા જેવા સક્ષમ અને સશક્ત માણસને મુખ્યમંત્રી પદેથી હટાવ્યા. ત્યાર પછી હરેન પંડ્યા જેવા કેપેબલ માણસોનું ખૂન કરાવવામાં આવ્યું. ત્યાર પછી અનેક એવી લાંબી લાઈન છે. ગોરધનભાઈ ઝડફિયા જે તે સમયના કેપેબલ માણસ હતા, કમાન્ડ હોય જેના હાથમાં, જે આમ ધારે એ કામ કરાવી શકે અધિકારીઓ પાસે. એવડું લાંબુ લિસ્ટ છે ભાજપનું, ગુજરાતનું, કેન્દ્રનું અલગ.
જયેશભાઈની હારે કઈ નવો અત્યાચાર કે નવું નથી થયું. ભાજપની તો આ પ્રથા છે, ઉજળી પરંપરા કે ને જે આપણા ખાનદાની ખોરડાની ખાનદાની, એમ ભાજપના ખોરડાની ખાનદાની જ એમાં છે કે સક્ષમ માણસને કાપી નાખવો અને લલ્લુ પંજુ હોય ને એને ઉપર બેસાડવો એટલે એ કંઈ બોલે નહીં, જેમ કયો એમ કર્યા કરે. એટલે બધું જ સર્વે સર્વા અમિત શાહ અને નરેન્દ્ર મોદી રે, બાકી બધું હૈસો હૈસો. હમણાં ન કીધું ઘરે ઘરે જઈને સ્ટીકર લગાવી આવો, તો મંત્રીઓ ઘરે ઘરે જઈને સ્ટીકર લગાવે છે. તો મંત્રીએ સ્ટીકર લગાવવાની ના પાડે ને એવા માણસને મંત્રી નહીં બનાવે, પણ ઘરે ઘરે સ્ટીકર લગાવી આવે ને જાણે વેન્ડરની જેમ, એને જે મંત્રી બનાવશે. Jayesh Radadiya હોય કદાચ કાલ ના પાડી દે કે ભાઈ સ્ટીકર થોડા લગાવવાના છે, મંત્રીના હોદ્દાની ગરિમા હોય કે ન હોય. તો ભાજપ મંત્રીઓ પાસે પોસ્ટ કાર્ડો લખાવે છે કે મોદી સાહેબ બહોત બહોત ધન્યવાદ આપને. એ અરે મંત્રીએ પોસ્ટ કાર્ડો લખવાના, મંત્રી સ્ટીકર લગાવશે? મંત્રીઓ પાસે એણે પટાવાળા લેવલના કામ કરાવવા હોય એટલે કેપેબલ માણસને મંત્રી ભાજપે નથી બનાવવાનો, એ એના ખોરડાની ખાનદાની છે. એટલે તમે કેન્દ્રમાં મુરલી મનોહર જોશી, પછી નીતિન ગડકરી, કેવડા કેપેબલ માણસ છે, પણ આજે એનું કોઈ વજન નથી એમની પાર્ટીમાં. એવા નામ લેવા બેસીએ તો જથ્થાબંધ માણસો હતા ગુજરાતમાં, આજે છે ને એવા માણસો જેના હું વળી નામ લઈશ તો હજુ પત્તા કપાઈ જાય, અમે બોલીએ ને એનું તો પાછું આ લોકો ઉપાડી લે છે. એટલે જયેશભાઈનો પ્રશ્નમાં મારું એટલું જ કહેવું છે કે ભાજપને ક્યારેય કેપેબલ માણસો, સક્ષમ માણસો, ખરેખર નેતૃત્વ કરી શકે એવા માણસો પસંદ નથી. એને ખાલી જી હજુરી કરે, હાજી હાજી કરે, યસર યસર કર્યા કરે, જ્યાં કયો ત્યાં સ્ટીકરો લગાવી આવે, જ્યાં કયો ત્યાં પોસ્ટકાર્ડો લખી આવે, એવા માણસો જોઈએ છે, એવા એણે ગોતી લીધા છે. એટલે એમાં નુકસાન જયેશભાઈનું નથી, નુકસાન ભાજપનું અને ગુજરાતની જનતાનું બેયનું છે.